નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. દર્શક મિત્રો, આજે 17મી એપ્રિલ એટલે કે રામનવમીનો તહેવાર અને ધ્રાંગધ્રા શહેરમાં રામનવમીના ઉત્સવ નિમિત્તે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે અને ધ્રાંગધ્રા શહેરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે અને ધ્રાંગધ્રા શહેરમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે અને ઠેર ઠેર ઠંડા પાણીના, ઠંડા પીણાના, શરબતના, નાસ્તાના સેવાભાવી વેપારીઓ તથા અલગ અલગ સંસ્થાઓએ ભેગા મળી આ સ્ટોલ પણ નાખવામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ધ્રાંગધ્રાના શહેરીજનો અને આજુબાજુના ગામડાના શહેરીજનો, ગ્રામજનો આવી અને આજની આ શોભાયાત્રામાં ભાગ લીધો છે. અને ધ્રાંગધ્રા શહેરમાંથી રામમહેલ મંદિરથી શોભાયાત્રા નીકળી હતી અને બીજી શોભાયાત્રા હનુમાન રોકડિયા હનુમાન મંદિરથી નીકળી હતી. બંને ફુલેશ્વર પાસે ભેગી થઈ અને એક વિશાળ સંખ્યામાં, જેમાં 50થી વધુ વાહનો તથા હાથી પણ અમદાવાદથી મંગાવવામાં આવ્યો છે તથા અલગ અલગ ઘોડાઓ, ઊંટ શણગારવામાં આવ્યા હતા અને આ ધ્રાંગધ્રા શહેરના દરેક મુખ્ય રસ્તાઓ પર આ શોભાયાત્રા ફરી હતી અને ભગવાન શ્રી રામના ગીતો ડીજેના તાલે વાગી રહ્યા હતા. અને આપ જોઈ શકો છો, રામમહેલ મંદિરના મહંત શ્રી પ્રસાદ આપી રહ્યા છે અને તેમની પાછળ હાથી પણ શણગારી અને હાથી પણ લાવવામાં આવ્યો છે અને ધ્રાંગધ્રા શહેરનું વાતાવરણ સંપૂર્ણ રામમય બની ગયું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ ધ્રાંગધ્રા શહેરની અંદર આજે આ વખતે રિક્ષાઓ પણ શણગારવામાં આવી છે અને ટ્રેક્ટરોની અંદર પણ અલગ અલગ સંસ્થાઓ દ્વારા શણગારવામાં આવ્યા છે અને દરેક સંસ્થાઓએ સંપૂર્ણ સહકાર આપ્યો છે. દરેક સંતો મહંતો પણ આવ્યા છે. ઊંટ પર આ બહેનો દેખાઈ રહી છે અને આપણે જોઈ શકીએ છીએ કે આ ધ્રાંગધ્રા શહેરની અંદર આજ વાતાવરણ ભક્તિમય બની ગયું અને શ્રી રામ ભગવાનના જન્મદિવસ નિમિત્તે, એટલે કે આજે 17મી એપ્રિલ રામનવમીના તહેવાર નિમિત્તે ધ્રાંગધ્રા શહેરની અંદર ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ધ્રાંગધ્રા શહેરવાસીઓ તથા આજુબાજુના ગામોના ગ્રામજનોએ આવી અને અહીંયા ભાગ લીધો હતો, તે આપણે જોઈ શકીએ છીએ. અને 10ની આજુબાજુ ડીજેના સાઉન્ડ સિસ્ટમો પણ જોવા મળી રહી છે અને અનેકો ટ્રેક્ટરો પણ શણગારવામાં આવ્યા છે. બીજા વાહનોને પણ આ યાત્રામાં, શોભાયાત્રાની અંદર બીજા વાહનો જે તેઓએ પણ ભાગ લીધો છે. અને ધ્રાંગધ્રા શહેર આજે બપોરે 3:30 વાગ્યાથી આ શોભાયાત્રા નીકળી છે અને સાંજે 6, 6:30, 7ની આજુબાજુમાં શોભાયાત્રાનું સમાપન કરવામાં આવશે. અને જિલ્લા પોલીસ તથા શહેર પોલીસ દ્વારા પણ સારો એવો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ તસવીરો આપને બતાવી રહ્યો છું તે નવયુગ સિનેમા રોડ ઉપરની છે, જ્યાં યુવાનો અલગ અલગ સંસ્થાના અને પોતાના કર્તવ્યો દેખાડી રહ્યા છે. તો દર્શક મિત્રો, અમારી સાથે રહેજો અને જો અત્યાર સુધી અમારી CD News ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને આપના તરફ દરેક નવી અપડેટ સૌથી પહેલાં મળી રહે અને કોઈ પણ ન્યૂઝથી આપ અજાણ્યા ન રહો અને જાણ બહાર ન જાય તે માટે ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું જયસિંહભાઈ પઢિયાર આપને પ્રત્યક્ષ બતાવી રહ્યો છું. ધ્રાંગધ્રા નવયુગ રોડ પર અત્યારે શોભાયાત્રા પહોંચી છે અને આ શોભાયાત્રાની અંદર 50એક જેટલા વાહનો શણગારી અને શોભાયાત્રામાં લગાવવામાં આવ્યા છે. ડીજે સિસ્ટમ પણ દેખાઈ રહી છે અને બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તથા રામમહેલ મંદિરના સેવકગણ દ્વારા પણ આ શોભાયાત્રામાં અને દર વખતની જેમ આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો પણ જોડાયા છે. જે આપણે જોઈ શકીએ છીએ કે આ રામાયણનો પાત્રનો ટેબ્લો છે, જે રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી તથા આ હિન્દુ ભાઈઓ અને જે ડીજેના તાલ પર નાચી રહ્યા છે તે પણ જોઈ શકાય છે.
ગેલેક્સી ચોકની પાસે આપણે પહોંચી ગયા છીએ, ગેલેક્સી પાનવાળી શેરીમાં. અને આ બજારની અંદર અત્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને આ માનવ મહેરામણની અંદર સમગ્ર શહેર, ધ્રાંગધ્રા શહેરના શહેરીજનોએ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ભાગ લીધો છે અને આખું વાતાવરણ ભક્તિમય બન્યું અને રામમય વાતાવરણ બન્યું છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરને આજે રામનવમીનો તહેવાર હર્ષો ઉલ્લાસ સાથે ઉજવ્યો છે. આપ જોઈ શકો છો કે આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રા દ્વારા પણ આ ટ્રેક્ટરની અંદર વૈદિક યજ્ઞ કરવામાં બહેનોને બેસાડવામાં આવી છે અને બહેનો દ્વારા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે જ રહીશ અને આપની સાથે જ છું. નમસ્કાર. તમે કાયમ સદા માટે જયસિંહભાઈ પઢિયારને પ્રેમ આપ્યો છે, સહકાર આપ્યો છે અને આપતા રહેશો. આભાર દર્શક મિત્રો.